આજે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધાંગધ્રા blood donate group, H D F C bank અને રોટરી ક્લબના સહયોગથી ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે આજે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થેલેસીમિયાગ્રસ્ત પ્રસૂતિ બહેનો અને અકસ્માતમાં જે બ્લડની જરૂર બહુ પડે છે અને હાલ અત્યારે બ્લડની બહુ જ અછત છે, તેના કારણે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં મહિલાઓ તેમજ ભાઈઓ તેમજ હોમગાર્ડ બહેનો અને સ્ટાફ દ્વારા બહોળી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું હતું. અંદાજિત અત્યાર સુધીમાં પંદરથી દસ બોટલ જેવું ડોનેટ થઈ ગયું છે અને હાલ હજી બ્લડ ડોનેટ ચાલુ છે. તો આપ લોકોને મારી નમ્ર વિનંતી છે કે સ્વૈચ્છિક રક્તદાન અચૂક કરો. ત્રણ મહિનામાં એકવાર તો રક્તદાન કરવું જરૂરી છે, જેથી કરીને થેલેસીમિયાગ્રસ્ત બાળકોને જે બ્લડની અછત પડે છે તે અછત આપણે પૂરી કરી શકીએ.
નમસ્કાર. આજે પહેલી ડિસેમ્બર એટલે વિશ્વ એડ્સ દિવસ. એ નિમિત્તે આપણી હોસ્પિટલ ખાતે, સરકારી હોસ્પિટલ ધાંગધ્રા ખાતે આપણે બ્લડ ડોનેશન કેમ્પ અને આઈઈસી એક્ટિવિટીનું આયોજન કરેલ છે, જેમાં એચડીએફસી બેંક તરફથી, ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ તરફથી, રોટરી ક્લબ ઓફ ધાંગધ્રા તરફથી તેમજ મહાત્મા ગાંધી જનરલ હોસ્પિટલની બ્લડ ડોનેશન ટીમ દ્વારા સહયોગ આપણને મળેલ છે. અને એ ઉપરાંત આઈઈસી એક્ટિવિટી એટલે કે વિશ્વમાં એડ્સની નાબૂદી તરફ જે પગલાં ભરવાના થાય છે એ માટે લોકોની જાગૃતતા આવે એ માટે આઈઈસી કેમ્પનું પણ આયોજન કરેલ છે. આભાર.
મારું નામ અલગોતર નિકેતા છે. હું દસ વર્ષથી ધાંગધ્રા સરકારી હોસ્પિટલમાં નોકરી કરું છું અને મારો હોદ્દો છે આરએમએનસી આરએમએનસીએચ કાઉન્સેલર. હું ફેમિલી પ્લાનિંગ અને જે ડિલિવરીવાળી બહેનો હોય એની એની જોડે કામ કરું છે અને ડિલિવરીવાળી બહેનો જે સતત લોહીની જરૂર હોય છે. અહીંયા આપણે આજુબાજુમાં ગામડાની પ્રજા હોય છે એટલે ખરેખર બ્લડની જરૂર હોય છે, એટલે આવા કેમ્પ થાય તો સારું છે. મેં પહેલી વાર જ આવી રીતે બ્લડ આપેલું છે તો મને આમ આનંદ થાય છે અને હું એવું ઈચ્છું કે દરેક વ્યક્તિ અહીંયા આવે અને દરેક વ્યક્તિ બ્લડ આપે એવી મારી ઈચ્છા છે.